લાંબા અરસા બાદ હાલ નર્મદા જિલ્લામાં 42 ડિગ્રી ગરમી પડી રહી છે, તો લોકો ગરમીથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ત્યારે આજ રોજ નર્મદા જિલ્લામાં અચાનક વાતાવરણમાં પલટો જોવા મળી આવ્યો હતો. વાદળછાયા વાતાવરણ બાદ ખાસ કરીને નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકામાં ભર ઉનાળે વરસાદની એન્ટ્રી થઈ હતી. ડેડિયાપાડા તાલુકામાં વરસાદ તૂટી પડતા ઠેર ઠેર પાણી ભરાયા હતા, તો વરસાદ વરસતા લોકોને ગરમીથી રાહત પણ થવા પામી હતી અને વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી. જોકે આ કમોસમી વરસાદ વરસતા ખેડૂતોમાં ચિંતાનો માહોલ સર્જાયો હતો, તો ખાસ કરીને કેરી, કપાસના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી હતી. દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.